મારા બનાહવાળા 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 બના એ બનાહ.
હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં બધા ખેડૂત મિત્રો? આ એક જ છોડનો આટલા બધા મિત્રો દાણા બેસેલા છે, જોઈ શકો છો તમે. આપણું ફાર્મ પણ જોઈ શકો છો. આવું બિયારણ લેવા માટે તમે આપણો સંપર્ક કરી શકો છો. સડત્રીસ નંબર છે. ફક્ત હવે પંદર દિવસ આ મગફળી ઊભી રહેશે આપણે. મિત્રો, આ એક જ છોડના આટલા બધા દાણા સુયા બેઠેલા છે, જોઈ શકો છો તમે. સડત્રીસ નંબર મગફળી છે. આ બિયારણ લેવા માટે તમે સંપર્ક કરી શકો છો આપણો. આપણું ફાર્મ તમે જોઈ શકો છો, મગફળીનો વિકાસ જોઈ શકો છો. દાણામાં મિત્રો ભરાવદાર દાણા હોય છે. સડત્રીસ નંબર બહુ સરસ મજાની મગફળી છે મિત્રો. ફક્ત સાઠ દિવસ થયા છે તો પણ સારો દેખો એનો ફોફાનો બેસારો સારો છે. એક જ છોડમાં આટલા બધા દાણા આવી ગયા છે અને સાઠ દિવસ થયા છે અને હવે ફક્ત પંદર દિવસ બાકી છે મગફળી ઉખાડવાના. તમે જોઈ શકો છો, પાકી ગઈ છે મગફળી. મિત્રો, આવો બિયારણ લેવા માટે પણ તમે સંપર્ક કરી શકો છો. જોઈ શકો છો આપણું ફાર્મ. ફક્ત તમે વિકાસ જોઈ શકો છો મગફળીનો. એક સરખી મગફળી છે મિત્રો.